એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
મારું બેટું નેટ ગરમીનું કામ કરીને આવ્યો ખેતરમાં. હવે મને ઘરે જઈને ઊંઘવા દે શાંતિ. શું જાયલા, શું જાયલા? અરે, દારૂ પીને આવ્યો અને મને એવું મેકાય, હું શું કરું? અને થાપાય બુઆલ. શું હતું?
તો એને ખાલી આમ આમ થતો હતો.
તોય દારૂ પીને આવ્યો.
આમ.
ઓમ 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 દારૂ પીને આવ્યો, ઓમ.
ઓ બરો.
સોની મોની મેક જ જાય, ઘર ભેગી થા.
મારું બેટું સતુલો બહુ મારી ગયો ને, એ સતુલો મને હવે જવા દે ઘરે, નકર વધારે મારશે ઈ મને. હેડો, હું જઉં.
હેડો બાજી રમવા.
તો કોણ જશે મુન્નાજી આપણી?
હેડો, મેં જગ્યા પાડી બતાડો.
એ મુન્નાજી, તમે ચોકન લઈને આવ્યા મારા જગ્યાએ?
હેડો જ ખરા, હું બતાડું.
પણ ચોકન જાશો?
રમવા હેડો જ ખરા તમે.
તો મુન્નાજી, હવે જગ્યા નહીં રમે એવી.
હઅ.
લડતા નોકર રમે તને. આજે કઈ જગ્યા મુન્નાજી, જગ્યા હારી નહીં આપણે?
આ નહીં હારી, તડકો આવે. હેડો પીલા ખા.
લડતા ના આગળ જઈએ.
એટલે હા, આપણે પાણી
વાંધો ના આવે ને. અને પાણી મળી બધું છે એટલે કે મજા
આપણે રમવું હોય તોય મજા આવી જાય, હોય તો રમવા.
હવ.
પાણી પાણી જબ્બર.
મને તો પેલા પગ, મને પગ એવા બળી જાય મુન્નાજી.
તો તમે પગ ધોઈ લો એટલે તમારે ઠંડા થઈ જાય.
ચમ ચંપલ નહીં લાયા?
એટલે ભૂલી ગયો લે હું. બાજી બધા રમવામાં રમવામાં.
એ હા, હેડો કડાજી.
લાડુ સાડા ચેવા હેલે?
મસ્ત નહીં કડવાજી.
હવે જાત નંબર શું છે બધું? આપણે પેલા બોકડી દઈએ, પેલા બોકડી.
હા, હેડો.
તો પણ જગ્યા હારી છે એટલે બધા રમવાની. ઓ જગ્યા હારી છે, કોણ બેહો આપણે તો. તો પટ્ટા નાખી એવી જગ્યા જ નહીં તો કે નીચે બેસી હેડો.
હેડો હેડો.
હેડો. કોક લાવવાની પાથરવા બદલે નીચે બેસી જાઓ.
એટલે
એ ઉભો રહી હેડો. પટ્ટા ચૂપે ગાય
પૈસા કાઢો બધા.
હેડો, પૈસા કાઢીએ.
દોખ પૂરો બધા.
બાજી પડો.
તો કડવાજી તમે નાખો.
પેડો.
તું કે.
લો ભાઈ, મારા 50 દોખના. હા.
તારા 50 આયા? એટલે ભાઈ કેટલા આયો?
મોહો આયો, હો આયો. હું 50 આવ્યો.
ભાઈ ના.
હું ખોવાય.
તો મુએ તાન હું 120 આવ્યો લો.
120.
આવો.
હું લો 150 આવ્યો.
એક તારા.
હું 140 આવ્યો.
200 આય.
200 આવ્યો.
અલ્યા, પેલા બાજી પત્તા રમી મારે જાવ તો પડશે મારી કાં.
બાજી પહોંચી. કોઈ અવાજ આવતો નહીં? લે પેલા કોક આયા લે. બોલો લે.
એ એ ઉભા રહો, ઉભા રહો. આ બધું હું શું કરો કાં?
બાજી પટ્ટે રમવા. બાજી પટ્ટે રમવા.
મારા મુआ.
ના, તમારે રમાડીએ.
ના ના, અમે નહીં રમાડો.
નહીં રમાડો મારા
ના,
ના
મુआ.
નહીં રમાડે તમારે.
ના, નહીં રમાડો.
મારા મુआ હજુ કહું.
નહીં રમાડે તમારે.
નહીં રમાડો.
હા, મારા મુસા હજુ કહું.
ના.
બે મિનિટ ઊભા રહો.
કોઈ રમાડો ન કહન પોલીસ ને કઈ દે.
આયરા પોલીસને કહી દેશે. હા, પોલીસને કહી દેશે ને આપણે ના જશે જેલમાં.
રમાડો. હા, એટલે રમાડો. વધારાના દંડા ખાવા પડશે.
ઉવ્વ.
એટલે રમાડો.
હેડો રમાડો.
રમાડ દે કરતી.
લે આઈ હેડો રમા.
હેડે રમાઈ દો, હેડે.
હું રમો તમે?
બાજી પટ્ટી તીન પટ્ટી તીન પટ્ટી.
બતે.
હવે બાજી લાવો પેલા દાખલા હાથમાં.
બાજી લો. પૈસા તો લઈને આયા હે.
પૈસા આઈ.
શું ચાલે? શાંતિ બીજું?
હવ શાંતિ.
તમારી યાર સુબહનું હવે બાય
અને ક્યાં ગામના હો?
હા,
હું તો બીવે જેવું.
હા,
અમને લાગ્યું પોલીસ આવી.
ક્યાં ગામના હો?
અમે તો આપણા
હવે
ના, બાજુ બાજુ ના બાજુ
વાગલોડ નહીં, બાજુનો ગમે વાગલોડ નહીં કનો તો.
એટલા
બાજીરા ગામના?
હોવા
બહુ બાજી પત્તા રમવા છે એટલે ચમ
હોવા. અમારા ગામમાં બંડી છે બાજુ બટા રમવાની.
અમારા ગામમાં બંધી છે.
તમારા ગામમાં બંધી છે? અમારા ગામમાં બંધી છે. પોલીસ બોલીસનું હો રાખજો કે હું તો ગામનો, મને તો કોઈ નહીં કે તો એ બારને ફોડી નાખશે.
તમારા ગામમાં
પોલીસ આવશે તો હમણાં ઓટો મારા જ છે. હમણાં બપોરનો ગાળો થાય ને તો હમણાં પોલીસ આવે જ છે.
તીન પત્તી રમવું હે.
હા, નાખો તીન પટ્ટી.
હેડો તીમ પત્તી આપણે.
લો તા બધા નામ, તમારું નામ શું હોય ભાઈ?
મારું નામ સિદ્ધરાજ.
અને તમારું નામ?
મારું નામ ઠેંગડો.
ઠેકણો. તો સીધો અમે ઠેકણો હોય તો તાર સકલ દિન લાગે. ભાઈ, હવે પૈસા કન લેવા દેજો પેલા.
કનેરો પૈસા.
બા, હું બાજ જોઈ લઉં.
જોઈ લો પેલા.
બાજુ હું જોઈ લો ભરો ને તાર.
બા, પૈસા મારા ને અને અંદર ઘાલવા દે.
તારી અમારે જોઈ લો. પકડાઈ બાજુ
શું જોવી તું મારા હોમું? બા બાજુ હું જોવી?
કે ના તારે બટાઈ કે હંતા.
આપણે પંચ આપણે ટેવ જ છે રમવાની. હેડો, પૈસા આવે, હેડો.
એટલે પેલા હું નાખું, ઉભા રહો.
પેલા.
150 350 છે, દેખી લો.
200.
અમારે 200. આ 200 જોઈ લો.
200 200
200 મેલ આ ભાઈ. હા, એમ
260, 260,
300.
300, 200, 200, 300,
આ હાડી 300 મેલો.
320. હો.
320.
અમે તો ગયા.
તમે ગયા?
લો 60 રૂપિયા.
બીજા કોઈ જવાની ઈચ્છા? તમે હોજ હું 20.
20.
આ 20 20 ના ચાલે હોય તો બારી બાજુ બેઠા હો. આ 20 20 લાવવાની ને કે ઘેર ભૂતીને જતું રહેવાનું.
60.
ફાડી ના છે હજુ કોઈ મેળવા ને તો હવે કીધે મેળો પોરી બાજુ રમવું ને પણ બીજે ભેગું જો.
હું નાખું એડો.
160 20.
હા, બરોબર એમ હો પણ મેળવાના.
હા, એમ.
હો.
એટલે હો લે.
હું ચૂપટી ઉભા રહો રહો.
પછી નહીં.
એ ઉભા જો, હળો. આ 120 આવ્યા.
120 હો આયેલો.
તમે
હવે 120.
80.
80. એ આખી છોકરી આવી ગયો. હવે બીજા કોઈ પૈસા મેળવા
પૈસા નહીં આપી, બંધ.
બંધ.
આ બંધ.
તમે
આપણે એ બંધ.
પતી ગયું.
હા,
તમે
અમાર છે પેલો.
આપણે ખોલી દીધું.
તમે ગયા. તમે મેળ દો જોયા બંધ.
હજી તો
મેળ દો બાજુ, મેળ દો. હવે આ બાજી આવેલી જ પડશે જો બમકાની.
લ્યા લ્યા.
સાહેબ નહીં.
ના આયા તો સારું હતું.
તારી આ તો ભાઈ બધા પૈસા લઈ ગયો.
હા, પૈસા પૈસા અડતા ના હોય કે હાલ એક નોટ જો ચોરો ને.
લ્યા ભાઈને નતા લેવાના માં. તમે યાર આવું કરો.
આ તો મારે માલ થઈ ગયો લાગુ.
ભાઈ, એક નોટ લાવો.
બેન.
આ મુચી મુચી મુચી.
મારું બેટું.
ભાઈ, આંકો થોડી રમવા.
લઈ ગયા. અમે રમવા લાય તો હારું શું.
એ.
ના લાવ.
એ ભાઈ, બાજુ લાવવાની નકર મજા નહીં આવે પૈસા કોમની.
હા.
મારે તો આવી ગયું.
પૈસા નહીં આપે જોડે.
ઓ કાકા, અમને 200 200 રૂપિયા આલો રમવા.
ઓ કાકા, 200 200 રૂપિયા આલો યાર.
હાલ ના મળે, હાલ મને પૈસા કને લેવા દે પેલા.
લે નહીં ગણવા યાર, આપી દો 200 200 રૂપિયા.
ઉભા રહો, હું તમને પૈસા આલું પણ એક શરત પર.
બોલો.
હા, બોલો.
ચિયા ગામના તમે?
રિપીટ કરી દે મને યાર, બાજુના ગામના.
અમે બાજુના ગામના.
બાજુના ગામના રહેવાનું ચોકન તમારે?
હા, અમારે હા, અમારા ગામમાં.
અમારા ગામમાં.
ચિયા આપણા વલ્લાવાળા ઘરે હમણાં રહો.
હા, ઈ કન.
હા, એ.
તો જો નહીં આલે ને, ઉભા, તમારું નામ કહો પેલા.
પેલા આપણે જોબડો દેખ્યો ખબર જોબડો?
મારું નામ સિદ્ધરાજ.
તમારું નામ?
મારું નામ કડવાજી.
કડવાજી. તમારું નામ? મુનાજી. તમારું નામ?
ઠેંગણો.
ઠેકનો. અને તમારું નામ?
પહેલાજી.
પેલાજી. જો આ પૈસા નહીં આલ્યા ને કે ઘરે આવીને મારીને લઈ જાય તો ઉભા, હું પૈસા પૈસા ગણ લઉં.
પેલા આપણે જોબડો દેખે જોબડો. પેલો જોબડો દેખે ભલા જો જોબડો હોય ને. કાકા, આપણે
મારા પેલા જુગાર શું કરે લ્યા? જુગાર આમ મને રમાવો.
તારા હેડવાના હોશ નહીં નું રમે તું.
પકડી લે પૈસા, પકડી લે. ક્યાં ગામનો?
અને ખાલી રમવા આવ્યો તો
તેનું હલે વે.
હા,
તને રમાડવાનો.
રમવા.
ખેડવાના હોશ નહીં, તું રમવા આવ્યો તો પોતું લાવજે ને હારું. આ પાવડો ક્યાંનો પડ્યો?
ખોટું. કાકા, કાકા, આઈ જા.
લે રાડો કાકા મરી જશે, લે દારૂ ડીશો આપણે માથે આવશે.
ઓ હાલો.
આ પોતું લાવજો.
રમવા પડો.
લે રાડો બેજો, લે દારૂ બેજો તો બેજો.
કાકા,
લે આપણા માથે આવશે, મરી જશે.
દારૂ આપણા માટે આવશે.
ઉપર હજી, ઉપર હજી, ઉપર જતો રહેજે. બીજી ફેર આવતો ના, મને મારી નાખ.
સતુભાઈ ક્યાં જવું પડશે? અરે બધા જુગારી રમવા, જલ્દી જઈને કહેવા જવું. એ સતુ,
શું હલા દારૂડિયા, તું એક તો યાર ઓય આવ્યું.
પેલા કામ બધા જુગારી રમા.
કોણ કોણ જુગાર રમે?
આ પેલા બધા પેલા ગામના બધા જુગારી રમા.
હા બરાબર, હું સાહેબને ફોન કરું ને લઈને જઈએ સાહેબ.
આ સાહેબનો ફોન.
હલો.
હા.
સાહેબ બોલીએ.
હા.
એટલે ઓય અમારા ગામમાં જુગાર રમતા હતા ને, એટલે તમે આવજો.
હા, આયા હેડો.
હા.
એ હા.
તું એ દારૂ પીવો ને તું અહીં સરકી દે, નકર તને જેલ ભેગો કરી દે.
હા, હું જઉં રહો પેલા.
યાર યાર, મોન વગર બોલાવો મને રીસડ ઓને હું હાલ થાપાય. હાલ હાલ રેવા દે હાલ.
સાહેબ, હું ફોન કર્યો તો.
હા, બોલો. આવો.
આ યાર, આ સાઈડ ચાર પાંચ જણા જુગાર રમો, હેડજો આપણે જતા આવીએ.
તો હેડો બતાવો.
આ રહ્યા, આ રહ્યા જુગાર દુ.
હા, હેડો.
પોલીસ આવી.
પકડ પકડ પકડ.
મારું બેટું, જુગાર રમો, જુગાર રમો.
આ આ આ સાહેબ, વાગો વાગો સાહેબ, જીગુબા છે, લે જીગુબા, તમે કેમ જુગાર રમો છો?
મને લાગે આ દારૂ દેવા ના પોલીસ ને બોલે ના મારે નાહવું પડશે.
તાણ તાવું કરો છો ને બેઠા બેઠા.
હું તો આ રમતા જા, અમારા પૈસા લઈ લીધા મેં.
મને તો પોલીસ ને
હા, મારો તો મને પૈસા દઉં.
મેં તો એના પૈસા લઈ લીધા. એ મારો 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 મારો, વાહ વાહ વાહ, મને તો મજા આવી ગયો.
બાજી પત્તા નહીં રમો.
હજુ ફોડો, હજુ ફોડો. એટલે બોડા ફોડો, બોડા.
કટી બાજુ પતા નહીં જવો.
ઉપર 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 ઉપર.
નહીં રમો. આઈ બાજુ પતા નહીં રમો. એઠો એઠો બસ એઠો.
હા જીગુબા, તમે કેમ બાજી પત્તા રમવા આવ્યા છો?
હું તો હવે કે ક્ષેત્રમાં આમ જાતો તો
હા
ની આઈ બાજુ પતા નહીં.
મોબાઈલ લીધો તો અને પૈસા રમતો, બધા પૈસા લઈ લીધા.
હા,
આપણે બેનો ભાગ.
ભાગ તો નહીં પાડો, પણ અમારા કન તો પૈસા. હા, તમે ગરીબ છો એટલે તમે રાખો.
ગરીબ ગરીબની વાત ના કર. હું તો ખાલી ઓના પૈસા લઈ લીધા. સારું.
પછી આ ગોમના છો.
હા.
અરે અમર
પેલા બે બે જણા દોડી ગયા, એને પેલા પકડજો.
હટજો.
હટજો ઈ સાહેબ. તમે જો હોય હલ્યા ને જીગુબા, તમે અમને ધ્યાન રાખો અને હલવા ના દો.
મને ભોઠું સાહેબ, તો દંડો આલો.
હાલો સાહેબ, હાલો. હા, આયરું
આ લઈ લો.
આ તમારો દંડો આલો.
રાખો, હું તો હાથથી માર્યો તો. એ આપણે લેતો
આ જીગભાઈ કમ નહીં.
લાવો સાહેબ, ના.
વાહ, તમે તો પેલા આલો રમવા આયા અને પછી કઈ લીધું
તમે તો અમાર ભેગું રમવા આયા અને તમે
તમે તો ખોટી માં ખલાય યાર.
આ.
જો હું તમને વાત કહું, જો મારું નામ પોલીસ આગળ આવ્યું ને તો પોલીસ તો ધોક જ છે.
પોલીસ જોડે ધોકા ખવડાય.
એક તો ભોડે ફૂલ નાખે.
આઈશ.
ઉભા રહો, હું તમને હે ને ઉભા હા મારો એક બે ત્રણ. લે, આ પેટની બોલ આવે ને એના અંદર ઘાલ દો તો વાપરવા થાય ને કે હાવ કે રે. બોલો
એક નોટ આલ દો એટલે 400 200 રૂપિયા થઈ જાય. એક નોટ આલ.
નીકો જીગુબા.
છે ને, એક નોટ આટલી આલી ઓછી પડે. લા બધી લાય.
જીગુબા નીકો. ના ના ના, જીગુબા નીકો.
જો પોલીસ ને કોણ
લા સાહેબ, આ તો હવે યાર ચપ્પલ મિલી દોડી ઉજ્યા.
આ તો ચપ્પલ મેલી મેલીને દોડે ઉડ્યા.
હાલ તો આ તો આવા હાથમાં ના આવે.
પેલા ત્રણ જણાની વાત.
એ ત્રણ જણા આપણે કોક કર્યું. હડો જીગુબાન શોપિંગ કે જીગુબા, તમે બેઠા હડો, સારું કર્યું કે હવે ઓને
હેડો
ના આપણા હાથમાં જાય જ ન તોય.
હવે જેલ ભેગું કરવા જ પડશે. હા, હવે ઓને જેલ ભેગા કરવા જ પડશે.
હેડો.
હડો. સાહેબ, પકડી લો, ટૂંકું લઈ લો તમારું જીગુબા.
તું મને મારી.
તમારી જિંદગીમાં જો ખમા મજા કરવી હોય ને તો આ જુગાર બુગાર છોડશો ને તો જ તમારી જિંદગી ખમા મજા છે.
હા
હા, હડો.
હા, હેડો.